પ્રયોગ છ, આપેલ પદાર્થો પાણીમાં ઓગળે છે કે ઓગળતા નથી તે નક્કી કરવું. સાધન સામગ્રીમાં આપણે જોઈશે એક બીકર, મીઠું, પાણી અને રેતી. ચાલો પછી આકૃતિ દોરીને આપણે પ્રયોગ પદ્ધતિ લખીએ. પાંચ બીકર લો, તેને અડધા ભરો. પહેલા બીકરમાં મીઠું, બીજામાં રેતી, ત્રીજામાં ચોક પાવડર, ચોથામાં દૂધ અને પાંચમામાં તેલ નાખો. ત્યારબાદ દરેકને ચમચી વડે હલાવો અને ત્યારબાદ તેનું અવલોકન કરો. ચાલો અવલોકન કરીને આપણે અવલોકન કોષ્ટકમાં આપણે લખીએ કે મીઠુંને તમે પાણીમાં નાખો તો ઓગળી જાય, તો કે હા, રેતી ના, ચોક પાવડર ના, દૂધ હા અને તેલ ના. ચલો હવે મિશ્રણને કાપડ વડે ગાળતા કાપડ પર પદાર્થ રહે છે, તો મીઠું ના, રેતી હા, ચોક પાવડર હા, ચમચી દૂધ હા ના અને તેલ છે એ હા. ચાલો નિર્ણય જોઈએ. જે પદાર્થ પાણીમાં ઓગળે તેને દ્રાવ્ય પદાર્થ અને જે પદાર્થ પાણીમાં ન ઓગળે તેને અદ્રાવ્ય પદાર્થ કહેવામાં આવે છે. જ્ઞાન ચકાસણીમાં આપણે પેલું જોઈએ કે નીચેના પૈકી કયો પદાર્થ પાણીમાં ઓગળતો નથી? તો કે મીણ. નીચેના પૈકી કયો પદાર્થ પાણીમાં ઓગળે છે? લીંબુના ફૂલ. નીચેના પૈકી કયું પ્રવાહી પાણીમાં મિશ્રિત થઈ જાય છે? લીંબુનો રસ. અને નીચેના પૈકી કયું પ્રવાહી પાણીમાં મિશ્રિત થતું નથી? તો કે પેટ્રોલ. ચલો એના પછી ખાલી જગ્યાઓ આપેલી છે. બીજો પ્રશ્ન, ખાલી જગ્યા પૂરો. લીંબુ પાણીમાં ડૂબી જાય છે પરંતુ દરિયા ઉપર તરે છે, કારણ કે દરિયાનું પાણી ખારું હોય છે. લાકડું પાણીમાં મૂકતા તરે છે. પાણી ભરેલી ડોલમાં સાબુ મૂકતા તે ડૂબે છે. મીઠું પાણીમાં ઓગળે છે, તેથી મીઠું પાણીમાં દ્રાવ્ય છે એમ કહેવાય. ચાલો સાકરને પાણીમાં જલ્દી ઓગાળવી હોય તો તમે શું કરશો? કોઈ પણ બે રીત. પહેલી રીત, સાકરને દળીને એટલે કે ભૂકો કરીને આપણે પાણીમાં ઓગાળશું અને બીજું પાણીને ગરમ કરીને પછી સાકર અંદર નાખીશું. અહીં તમારો આ પ્રયોગ પૂરો થાય છે. Thank you.